વડોદરા હરણી બોટ કાંડને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. વડોદરા હરણી બોટ કાંડમાં પંદર જેટલા આરોપીઓની ડિસ્ચાર્જ અરજી નામંજૂર થઈ. એક વર્ષ સુધી કોર્ટમાં ડિસ્ચાર્જ અરજી માટે દલીલ ચાલી હતી, તો મુખ્ય દલીલ સરકારી વકીલ અનિલ દેશી દ્વારા કરવામાં આવી હતી. તો બોટની કોઈ પણ પ્રકારની મેન્ટેનન્સ કરવામાં આવી નથી, બોટના ઉપર ડેસ્ક બોર્ડ પર બાળકોને બેસાડવામાં આવ્યા હતા. તો અઢાર એક બે હજાર ચોવીસની આ ઘટના કે જેમાં કુલ બાવીસ આરોપીઓ આ હરણી બોટ કાંડના છે, કે જેમાં આરોપી બે ગોપાલ શાહ, વિનીત કોટિયા, નિલેશભાઈ કાંતિલાલ શાહ, કલ્પેશભાઈ ભટ્ટ, દીપેન શાહ, ધ્રુમિલ શાહ, શાંતિલાલ સોલંકી, વેદપ્રકાશ યાદવ, રશ્મિકાંત પ્રજાપતિ, ભીમસિંહ યાદવ ડિસ્ચાર્જ તેઓની નામંજૂર કરવામાં આવ્યા છે. કેસે બોર્ડ પર આવે તે પહેલાં જ ડિસ્ચાર્જ અરજી જે મૂકવામાં આવી હતી કે જે નામંજૂર કરવામાં આવી છે. આર્થિક નફો ફાયદો મેળવી અને મોટી ટકાવારી માટે આ લોકો કે જે કોટિયા પ્રોજેક્ટમાં તેઓ કરતા હતા. અવારનવાર પાર્ટનર કે જે આ કોટિયા પ્રોજેક્ટમાં જોડાયા હતા અને સેફટી મેટર, લાઈફ જેકેટ જગ્યા પર ન હોવા, બોટ ચલાવવા માટે યોગ્ય માણસ નથી મૂકવામાં આવ્યા, ત્યારે તમામ મુદ્દાઓ કે જે સરકારી વકીલ દ્વારા દલીલમાં મૂકવામાં આવ્યા હતા.
વડોદરાની અંદર તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ હરણી વિસ્તારની અંદર, હરણી તલાવની અંદર જે જગ્યાએ બોટિંગની વ્યવસ્થાને એ બધું કરવામાં આવેલું હતું, તેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે આવેલા હતા. તે વખતે આયોજકોની જે જે બોટ ચલાવતા હતા ત્યાં તળાવની અંદર વ્યવસ્થા બધી રાખેલી હતી, પિકનિક પોઈન્ટ રાખેલા હતા. એ લોકોની નિષ્કાળજીના કારણે વડોદરાની સ્કૂલના વિદ્યાર્થીઓ, બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓના કરુણ મોત નીપજેલા હતા. અને તેમાં તપાસ કરતા આ કોટિયા પ્રોજેક્ટ અને અન્ય લોકો આની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ જવાબદાર જણાઈ આવતા તેઓની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદ દાખલ કર્યા પછી ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછીથી ચાર્જશીટ કરવામાં આવી અને એ ચાર્જશીટની અંદર સરકારે આરોપીઓ વિરુદ્ધ શું શું પુરાવા છે તે બાબતનું લિસ્ટ રજૂ કર્યું. ડોક્યુમેન્ટરી લિસ્ટ રજૂ કરતા આ કામે કુલ વીસ આરોપીઓ છે. એ વીસ આરોપીઓ પૈકી પંદર આરોપીઓએ નામદાર કોર્ટની અંદર પોતે આ દુર્ઘટનાની અંદર જવાબદાર નથી અને અમારી સામે કેસ ચાલી શકે નહીં અને અમોને આ ગુનાના કામે ડિસ્ચાર્જ કરો એવી ડિસ્ચાર્જ એપ્લિકેશન દાખલ કરવામાં આવેલી હતી. આ એપ્લિકેશન્સ દાખલ કરવાની અંદર મુખ્ય કોટિયા પ્રોજેક્ટના બિનીત કોટિયા, નિલેશ કાંતિલાલ શાહ, ગોપાલ પ્રાણલાલ શાહ, હિતેશ શાહ, દીપેન હિતેશ શાહ, ધર્મિલ ગિરીશ શાહ, દેવપ્રકાશ યાદવ, શાંતિલાલ ઈશ્વર, ભીમસિંહ યાદવ, જતીન દોશી, તેજલ આશીષ દોશી, નેહા દીપેન દોશી, આ બધા વગેરેએ નામદાર કોર્ટની અંદર કુલ પંદર આરોપીઓએ ડિસ્ચાર્જ એપ્લિકેશન દાખલ કરી હતી. આ ડિસ્ચાર્જ અરજી છેલ્લા દોઢ બે વર્ષથી નામદાર કોર્ટની અંદર દલીલો અને પુરાવાના તકરારો ચાલતી હતી. એમાં સરકાર તરફે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે આરસી કોડેકર સાહેબ તેમજ તેઓની સાથે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે મારી પણ નિમણૂક કરવામાં આવી છે. સાથે આસિસ્ટન્ટ તરીકે અલ્કેશ એન શાહની નિમણૂક કરવામાં આવેલી છે. આ તમામ લોકોએ અમે લેખિત દલીલો રજૂ કરી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના માર્ગદર્શક સિદ્ધાંતો દર્શાવતા જજમેન્ટ્સ રજૂ કરેલા હતા અને એ બધા જજમેન્ટના આધારે નામદાર કોર્ટે આજે આ તમામે તમામ આરોપીઓએ જે ડિસ્ચાર્જ અરજી દાખલ કરેલી હતી તેમની ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરી છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ આ પાર્ટનર્સ હતા બધા અને તેઓ આર્થિક રીતે નફો મેળવવા માટે ભાગીદારી પેઢીની અંદર પાંચ ટકાના ભાગીદાર, દસ ટકાના ભાગીદાર અને આ કોટિયા પ્રોજેક્ટ રન કરવાના, થ્રી સ્ટાર પ્રોજેક્ટ રન કરવાના અને આવી રીતે આ હરણી તળાવની અંદર બોટિંગની વ્યવસ્થા હતી. એની અંદર નામદાર કોર્ટે પ્રાથમિક રીતે આ લોકોને નિષ્કાળજી અને ગંભીર પ્રકારે આ મૃત્યુ થવાનો જે બનાવ બનેલો છે એની અંદર પ્રાથમિક તારણોની અંદર સેફ્ટી મેજર્સની ખામી, ત્યાં એક્સપર્ટ લોકોને ત્યાં બચાવ માટે રાખવા માટેની ખામી, એવા ઘણા બધા મુદ્દાઓમાં નામદાર કોર્ટ અમારી દલીલો સાથે સંમત થઈ છે. અને લાઈફ જેકેટ અવેલેબલ નહીં, બોટની અંદર સંખ્યા કરતાં વધારે કેપેસિટીમાં બાળકોને બેસાડવાના અને કોઈ એક્સપર્ટ કર્મચારી રાખેલો નહીં, ત્યાં આગળ જે પ્રકારે કોર્પોરેશન સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવેલો હતો એ એવા પ્રકારના કોન્ટ્રાક્ટની કોઈ શરતોનું પાલન કરવામાં આવેલું નહોતું. એટલે આ તબક્કે નામદાર કોર્ટે પ્રાથમિક દ્રષ્ટિએ આ તમામ આરોપીઓ સામે કેસ ચાલી શકે છે અને તેમની તેમના ઉપર મૂકવામાં આવેલો આરોપમાં નામદાર કોર્ટની કાર્યવાહી આગળ વધશે. ડિસ્ચાર્જ કરવાની અરજી જે હતી તે નામદાર કોર્ટે નામંજૂર કરેલી છે. આમ તમામ આરોપીઓ વિરુદ્ધ આવનાર દિવસોમાં નામદાર કોર્ટની અંદર પુરાવા રજૂ કરી અને કેસ ચલાવવામાં આવશે. કેસ માટે આ ખૂબ જ મહત્ત્વની બાબત છે કે જ્યારે પોતે નફો મેળવવા માટે પાર્ટનરશીપ કરતા હોય, નવા નવા કોન્ટ્રાક્ટ બીજા અન્ય એજન્સીઓને આપતા હોય, જે લોકો નફાની અંદર પોતાના પર્સન્ટેજ કરે, જે એકબીજાને કોન્ટ્રાક્ટ ટ્રાન્સફર કરેલો છે તે બાબતની જાણ પણ કોર્પોરેશનને કરેલી નથી અને આ પ્રકારે પર્યટક યોજવામાં અને બાળકોને તળાવની અંદર બોટિંગ કરાવવા માટેની જે સાવચેતી રાખવી પડે એવી કોઈ સાવચેતી રાખેલી નથી, ઓવરલોડેડ કરેલું છે. આ કેસની અંદર એફએસએલના રિપોર્ટ છે, પંચનામા છે અને જે રીતે કરુણ બનાવ બનાવવા પામેલ છે એમાં પ્રાથમિક દ્રષ્ટિએ હાલના આરોપીઓ ગુનેગાર આરોપીઓ છે અને તેઓની સામે કેસ ચલાવવો પડે ચાલશે એમ કરીને ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરવામાં આવી છે. અમારા તરફે મુખ્ય દલીલ એવી હતી કે જે પ્રકારે આ તળાવની અંદર બોટ ચલાવવામાં આવતી હતી એ બોટની મેન્ટેનન્સ કરવામાં આવતું નહોતું. બોટની અંદર જે રીતે કેપેસિટી પ્રમાણે બોટની અંદર લોકો બેસે, તો વિદ્યાર્થીઓ બેસે, તો એની દેખરેખ રાખનાર કોઈ વ્યક્તિ નહીં, કોઈ સુપરવિઝન નહીં, આડેધડ બેસાડી દીધેલા હતા. બોટની કેપેસિટી ઉપરાંત બેસાડી દીધેલા, નાના ફૂલકાઓ હલનચલન ન કરી શકે, ઉપર ડેશબોર્ડ પર પણ બેસાડી દેવામાં આવેલા હતા. આમ તમામ પ્રકારની નિષ્કાળજી રાખવામાં આવેલી હતી. ફક્ત ફક્ત તેઓનો હેતુ પૈસા કમાઈને આર્થિક લાભ મેળવવાનો હતો. કોઈ સેફ્ટી મેજર્સ રાખેલા નથી અને એના કારણે જ આ ગંભીર પ્રકારનો બનાવ નાના ફૂલકાઓ અને બે શિક્ષિકાઓના મૃત્યુ નિપજાવવાનો થયેલો. હંડ્રેડ પર્સન્ટ જ્યારે કોર્પોરેશન પાસેથી આ કોન્ટ્રાક્ટ કોટિયા પ્રોજેક્ટે મેળવ્યો અને ત્યાર પછીથી અવારનવાર નવા પાર્ટનરો થયા, ગોપાલ શાહથી માંડીને બીજા અન્ય ભાગીદારો આની અંદર ઉમેરાતા ગયા, ત્યારે નફાની અંદર જ્યારે પોતે ભાગીદાર હોય ત્યારે તેની જવાબદારીમાં પણ પોતાની જવાબદારી સ્પષ્ટ આવતી હોય, તેમ છતાં પણ જવાબદારીના ભાગરૂપે એ પ્રાઇમરી જે કાળજી રાખવી જોઈએ તે પણ નથી રાખી અને ટેકનિકલ જે કામ રાખવી જોઈએ કાળજી એ પણ નથી રાખી, જેના કારણે એ લોકોની નિષ્કાળજી અને આ જે પ્રકારે એમણે ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે એના કારણે આ માનવ વધ થવા પામેલ છે.
જેને લઈને કોર્ટે આ નિર્ણય સંભળાવ્યો છે.